કેશોદમાં ઘર પાસે હોર્ન વગાડવાની ના પાડતા છરી કાઢી ધમકી આપનાર શખ્સને ઝડપી પાડતી કેશોદ પોલીસ. કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં દુધવા શેરીમાં રહેતી સગીરા સાથે આઠેક માસ પહેલા પાડોશમાં રહેતી અકીલ હરુનભાઈ કોદાલિયા ટેલિફોનિક વાતચીત કરતો હોય પરિવારના સભ્યોને જાણ થતાં અકીલ હારૂનભાઈ કોદલિયાને ફોન કરવાની ના પાડતા બોલાચાલી ઝઘડો થયો હોય ત્યારે જ્ઞાતિ સમાજના આગેવાનોની મધ્યસ્થીથી પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સમાધાન કરેલ હતું. આમ છતાં અકીલ સગીરાના ઘર પાસે મોટરસાયકલ પર કર્કશ અવાજવાળા હોર્ન વગાડીને હેરાન પરેશાન કરતો હોય હોર્ન વગાડવાની ના પાડતા ભૂંડી ગાળો આપી પોતાની પાસે રહેલી છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી સગીરાના વાલીને આપતા ગભરાયેલા સગીરાના વાલીએ કેશોદ પોલીસ સ્ટેશનમાં દોડી આવી હકીકત જણાવતા કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડીની સૂચનાથી એએસઆઈ ભગવાનભાઈ ગરચર દ્વારા ફોજદારી ગુનો નોંધી અકીલ હારૂનભાઈ કોદાલિયાની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેશોદ શહેરમાં સગીરાઓને લુખ્ખા તત્વો ખોટી રીતે હેરાન પરેશાન કરતા હોય તો ભોગ બનનાર વાલીઓએ ખાનગી રાહે કેશોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળીએ અપીલ કરી આવારા તત્વો રોમિયોગીરી કરતા ઈસમો વિરુદ્ધ કાયદાકીય કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.